મિત્રો, આજના આપણા vlog માં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે ઘરે આવ્યા છે મહેમાન. જો મિત્રો, તમને મહેમાન હારે મળવા આવું તો મિત્રો, આ છે આપણા મહેમાન. એ મહેમાન, તમારું નાક ક્યાં ગયું? એક પાડીને આવ્યા છો, હું ગોત લઉં. મિત્રો, મહેમાનનું નાક તો ગોતી દેવું પડશે. મહેમાન, તમારું નાક તો ન મળ્યું, પણ બીજું કઈ. મહેમાન, નાક ન મળ્યું પણ બીજું કઈ કકવી લેવો ને. જો આ કકવી લ્યો. તો મિત્રો, મહેમાન નાક મળી ગયું. હવે મહેમાન સારા દેખાય છે. જો મિત્રો, ઇતને સુંદર કે કામ કરું, પેટીએમ કરો. મહેમાન, તમારા ચશ્મા બહુ સારા, એમ લઈ લો. રૂકો, હવે રેડી. તો હવે મિત્રો, આપણે આમ જઈએ. આપણે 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 મહેમાનને ભેરા લઈ લઈએ. તો મિત્રો, જો મહેમાન વિડીયામાં આવ્યા છે ભેરા મારી. તો તો મિત્રો, આપણે આમ જઈએ. મહેમાન પડી ગયા. મહેમાનને કેરું ખાવું લાગે, ઉભો તોડ દઉં. તો મિત્રો, મહેમાનને મેં કેરું તોડી દીધું છે. જો એના હાથમાં લઈને બેઠા. તો હવે મિત્રો, આપણે આમ જઈએ. મહેમાન કેરું ખાહે. તો મિત્રો, મેં ચશ્મા મહેમાનને દઈ દીધા અને મહેમાન તો જો અહીંયા ઝૂલે બેન કેરું ખાય છે. મહેમાન કે મને જરીક ઝુલાવો. તો હવે મિત્રો, આપણે મહેમાનને સાઈડમાં મૂકીએ ને આપણે આમ પાછા ભાગીએ. આપણે વિડીયોમાં ધ્યાન દઈએ. તો મિત્રો, આપણે તલ અહીં કો રાખી દીધા છે ખેતરમાં, હાંકી નાખ્યું એટલે અહીંયા જમરૂખલી છે, તો જમરૂખ ગોત લઉં મિત્રો. પેલા મિત્રો, જમરૂખ પેલા પોપટું ખાઈ ગયા. તો મિત્રો, જમરૂખ તો પોપટ ખાઈ ગયા અને મને ભૂખ લાગી છે, તો હું કાંઈક ખાઈને પછી મિત્રો આપણે મળીએ. મિત્રો, આપણા મહેમાન વયા ગયા છે અને મેં ખાઈ લીધું છે. હવે હવે આપણે ઘડીક ઝૂલો ઝૂલ લઈએ મિત્રો. તો મિત્રો, હું ઝૂલા હિંચકું છું, આપણે ઘડીક હિંચકી લઈએ, ઝૂલો ઝૂલી લઈએ. તો મિત્રો, ઝૂલો ઝૂલી લીધો છે, ઉતરી જઈએ આપણે. તો મિત્રો, હું ઉતરી ગયો છું અને હમણાં આપણે થાર નથી આવી કે મિત્રો, તો આજે આપણે થાર હાકીએ. આપણે થાર પાસે પેલા જઈએ. તો જો મિત્રો, આ છે આપણી થાર. જો, તો આને આપણે આગળ ચા હાકીએ. તો મિત્રો, આપણે થારને પેલા બારું કાઢ લઈએ. તો મિત્રો, આપણે આ થારને અહીંયા લઈ આવ્યા છે રોડ ઉપર, હાઈવે ઉપર. તો હવે આપણે આમ જાહું આમ આગળ. તો આપણે હાકીએ થારને. જો મિત્રો, હું થાર હાકું છું.
તો જો મિત્રો, અહીંયા આપણે ડાળ છે, અહીંયા મિત્રો ડાળ છે. હવે આપણે આમ નીકળ જઈએ, નીકળ પછી મળીએ. તો મિત્રો, હું થાર આપું છું ને રોદા આવે છે બહુ. તો હવે મિત્રો, આપણે આ થારને લઈને આપણે અહીંયા શેઢે આવી ગયા છે. આપણે આમથી આવ્યા હાઈવે ને હાઈવે, અને હાઈવેમાં થોડાક રોદા આવી ગયા હતા, કાસો રહી ગયો તો હતી. હવે મિત્રો, આમ આપણે અહીંયા સાંયે ઊભી ગયા છે. તો મિત્રો, આપણે આમ પાછા આપણે અનિકર જઈએ, આમ રખડીએ અનિકોર હવે થાર લઈને. જો મિત્રો, આ છે આપણી થાર, તો થાર લઈને આપણે રખડીએ. તો આપણે આમ અનિકર વાળા ઢારા જઈએ આપણે આપણી થાર લઈને. તો હવે મિત્રો, આપણે અહીંયા આવી ગયા છે વાળા પાસે, અને મિત્રો અહીંયા ખાટલો છે અને આની કર વાળો છે. અંદર જઈને બતાવું તમને મિત્રો. આ વાળામાં અત્યારે ભેહું તો સરવા ગઈ છે. જો મિત્રો, અહીંયા કેવું કરી નાખ્યું. એટલે જો આ વાળામાં આપણે આવી ગયા છે. તો હવે આપણે આમ પાછા ભાગીએ. તો હવે મિત્રો, જો આપણે આમથી આવ્યા, જો આમથી આમ બધે, જો આમથી મિત્રો આપણે જાહું પાછા, આમથી હું આમ જાહું, વાંથી આવ્યા આમ આમ જાહું, આખો આટો ફરશું ખેતરનો. જો મિત્રો, હું ભૂલાઈ ગઈ બાજુથી. મિત્રો, આપણે આમ જઈએ, પાછા થારમાં ચડી જઈએ મિત્રો. તો જો મિત્રો, હું થારમાં બેસી ગયો છું, આમ વિડીયો થઈ ગયો હતો. તો આ અહીંયા આપણે રાખ્યો ટ્રાયપોડ, અહીંયા આપણે ફોન રાખીએ. તો મિત્રો, હું ફોન રાખી દઉં ને આપણે આગળ જઈએ હવે. તો હવે મિત્રો, આપણે પાછા આમ ભાગ્યા છીએ. એ ફોન આડો થઈ ગયો તો મિત્રો, અને હરખું કરી લઉં. મિત્રો, આપણે પાછા આમ કાતરા ખાવા જઈએ. આપણે અનેક આવી ગયા છે અને અહીંયા જો કે મસ્તીના ફૂલ છે અને આપણે અનિકર જઈએ, અનિકર એટલા ઝાડવા છે. આપણે હવે કાતરી પાસે જઈને મળીએ, કાતરા ખાવા છે આપણે. તો મિત્રો, આપણે કાતરીએ પૂગી ગયા છે. આમાં કાતરા છે, એક તોલ વધુ છે, કાંટા છે. ને આપણે ખાઈએ, આપણે ગોતલો પેલા મિત્રો કાતરો. તો મિત્રો, મેં કાતરો ગોતી લો લીધો અને ખાઈ જાઉં. તો મિત્રો, આપણે થારને પાછી હતી અહીંયા મૂકી દીધી છે, આખો આટો ફરી આવ્યા અને હવે મિત્રો હું થાકી ગયો છું. તે આજનો આપણો vlog અહીંયા પૂરો કરી. સારો લાગ્યો એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીએ નવા vlogમાં. Bye bye.